નમસ્કાર મિત્રો, અલ્પેશ ઠાકોર રાધનપુરને જિલ્લો બનાવવા કરી માગ. રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે તેવી સરકારને વિનંતી કરું છું. સાંતલપુરમાં યોજાયેલ જાહેર કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોર સરકારને કરી વિનંતી. સાંતલપુરના તાલુકાના ગડસઈ પ્રાથમિક શાળામાં પાંચ શિક્ષકો વય નિવૃત્તિ પ્રસંગે અલ્પેશ ઠાકોર ઉપસ્થિત રહ્યા. ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું નિવેદન, સરકાર જે નિર્ણય કરશે તે સારો જ કરશે. અલ્પેશ ઠાકોર. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
રાધનપુર આવ્યો છું અને જ્યારથી પેપરમાં જાહેરાત થઈ છે કે રાધનપુરને જિલ્લો બનાવો, ત્યારથી અનેક લોકોના મેસેજો આવે છે. અહીંયા પણ આજે ઘણા વેપારીઓ, ઘણા લોકો, તમામ લોકોની ખૂબ રજૂઆતો હતી કે સાહેબ, રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, જે વર્ષોની માગણી છે અને એક પડતર માગણી છે અને એ જરૂરિયાતવાળી માગણી છે. આ વિસ્તારના આજુબાજુના આઠ દસ તાલુકાઓનું જો ડેવલપમેન્ટ કરવું હોય તો મધ્યમાં આવતો રાધનપુર નગર અને રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, એવી મેં પણ એમની સાથે સુર પુરાઈ, એમની લાગણીઓને માન આપીને મેં પણ એમાં સુર પુરાયો છે અને હું પણ રાજ્ય સરકારને વિનંતી કરું છું કે રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં આવે.
બધાને વિનંતી, બેસ બેસી જશું.